11મી બંધ થનાર આઈપીઓમાં પ્રતિ શેરની કિંમત રૂપિયા 51 નક્કી કરાઈ. ફિનટેક આધારિત નાણાકીય સેવાઓ માટેનું અગ્રણી પ્લેટફોર્મ આઈબીએલ ફાઇનાન્સ લિમિટેડ હવે આઈપીઓની જવા જઈ રહ્યું છે. 9મી જાન્યુઆરીના રોજ આઈપીઓની જાહેરાત સાથે ઇસ્યુ ખુલશે. અત કરવી એ બરતી કંપની દ્વારા પ્રતિ શેર 51 રૂપિયા પ્રાઇસ બેન્ડ નક્કી કરવામાં 2000ના શેરની કરી શકાશે. 11મીએ બંધ થનાર આઈપીઓમાં પ્રતિ શેરની કિંમત રૂપિયા 51 નક્કી કરાઈ. સુરત ફિનટેક આધારિત નાણાકીય સેવાઓ માટેનું અગ્રણી પ્લેટફોર્મ આઈબીએલ ફાઇનાન્સ લિમિટેડ હવે આઈપીઓની જવા જઈ રહ્યું છે. 9મી જાન્યુઆરીના રોજ આઈપીઓની જાહેરાત સાથે ઇસ્યુ ખુલશે અને અત કરવી એ બરતી કંપની દ્વારા પ્રતિ શેર 51 રૂપિયા પ્રાઇસ બેન્ડ નક્કી કરવામાં 2000ના શેરની કરી શકાશે. ઓગસ્ટ 2017માં સ્થાપિતો અને 2000ના વોટમાં છે. ફિનટેક આધારિત નાણાકીય સેવાઓને પ્લેટફોર્મ છે. ધિરાણને સરળ અને ઝડપી બનાવવા માટે ટેકનોલોજી અને ડેટા સાયન્સનો ઉપયોગ કરે છે. આઈબીએલ ફાઇનાન્સ એ એક મોબાઈલ એપ્લિકેશન થકી સેવાઓ આપે છે. સંપૂર્ણ પ્રક્રિયા દ્વારા 50,000 સુધીની ઇન્સ્ટન્ટ પર્સનલ લોન ઓફર કરે છે, જે લોન માત્ર 3 મિનિટની અંદર મંજૂર થઈ શકે છે. કંપનીએ કંટાળાજનક પરંપરાગત ધિરાણ પ્રક્રિયામાં ક્રાંતિ લાવી છે. અંતર્ગત ભૌતિક ઉપલબ્ધતા, ઘણા બધા કાગળની ઝંઝટમાંથી મુક્તિ અપાવી છે. ગ્રાહક 18L finance application download થકી એક સરળ માર્ગદર્શિત પ્રક્રિયા દ્વારા અરજી કરી શકે છે. મિનિટોમાં જરૂરી રકમનું વિતરણ મેળવી શકે છે. 31 માર્ચ 2023 સુધીમાં કંપનીએ 2.71.5 કરોડની રકમની 1,63,282 વ્યક્તિગત લોનનું વિતરણ કર્યું છે. 2023માં આઈબીએલ ઇન્સ્ટન્ટ પર્સનલ લોન એપ્લિકેશનમાં 3,81,156 લોગિન હતા. સરેરાશ દર મહિને 27,969 વપરાશકર્તાઓ એપ્લિકેશન પર સક્રિય હતા. કંપનીના અદ્યતન અંડરરાઇટિંગ એલ્ગોરિધમ 500થી વધુ ડેટા પોઈન્ટ સાથે ક્રેડિટ રિપોર્ટ જનરેટ કરવા માટે પણ સ્ત્રોતમાંથી ડેટાનો ઉપયોગ કરે છે. કંપની દ્વારા આપવામાં આવતી માહિતી ગ્રાહકો સરળતાથી સમજી શકે તેની ખાતરી કરવા માટે ભાષાને સરળ અને સંક્ષિપ્ત રાખેલી છે. ઓગસ્ટ 2023 સુધીમાં કંપનીની gujarat અને મહારાષ્ટ્રના મુખ્ય શહેરોમાં 7 શાખાઓ ધરાવે છે. કંપની શેરબજારમાં આઈપીઓની જાહેરાત સાથે ધમાકેદાર એન્ટ્રી કરવા માટે તૈયાર છે. ઇસ્યુ 9મી જાન્યુઆરીના રોજ સબસ્ક્રિપ્શન માટે ખુલશે, 11મી જાન્યુઆરી સુધી ખુલ્લું રહેશે. ઇસ્યુમાં સબસ્ક્રિપ્શન માટેની ન્યૂનતમ રકમ 1,02,000 છે, જેના માટે ઓછામાં ઓછા 2000 શેરની અરજી કરવાની રહેશે. ત્યારબાદ તેના ગુણાંકમાં અરજી કરવાની રહેશે. કંપની એનએસઈ પ્લેટફોર્મ પર તેનો ઇસ્યુ લઈને આવી રહી છે. ફેડેક્સ સિક્યુરિટી પ્રાઇવેટ લિમિટેડને ઇસ્યુ માટે લીડ મેનેજર તરીકે નિયુક્ત કરવામાં આવશે. ઇસ્યુ માળખું રૂપિયા 10ની ફેસ વેલ્યુ ધરાવતા 65,50,000 શેરનો ઇસ્યુ રૂપિયા 41ના પ્રીમિયમ સાથે રૂપિયા 51 પ્રતિ શેરના ફિક્સ ભાવ પર ઓફર કરી રહી છે.
કુલ ઇસ્યુમાં પબ્લિક માટેના હિસ્સામાં 50% શેર રિટેલ અને 50% એચએનઆઈ રોકાણકારો માટે આરક્ષિત છે. માર્કેટ મેકર માટે કુલ ઇસ્યુના 5% શેર આરક્ષિત છે. ઇસ્યુ પૂર્વે કંપનીની પેડઅપ કેપિટલ 18.18 કરોડ છે. ઇસ્યુ બાદ વધીને 24.73 કરોડ થશે. ઇસ્યુ પૂર્વે ચોપડે રૂપિયા 11.39 કરોડના રિઝર્વ ભંડોળ છે, જે ઇસ્યુ બાદ વધીને 38.96 કરોડ થશે. ઇસ્યુ પૂર્વે પ્રમોટર કંપનીમાં 85.55 હિસ્સો ધરાવે છે. ઇસ્યુ થકી મળેલા કુલ ભંડોળનો ઉપયોગ કંપની ભાવિ મૂડીની જરૂરિયાતને પહોંચી વળવા માટે, કંપનીના ટાયર 1 મૂડી આધારને વધારવા, સામાન્ય કોર્પોરેટ હેતુ માટે ખર્ચ કરશે. કંપનીના નાણાકીય રેશિયોમાં સુધારો થઈ રહ્યો છે. લોન બુકમાં સારી વૃદ્ધિ જોવા મળી રહી છે. સામે એનપીએમાં પણ ઘટાડો નોંધાઈ રહ્યો છે. ચોખ્ખો નફો પાછલા વર્ષના 42.73 લાખથી વધીને 1.92 કરોડ થયો છે. કંપનીને ઇસ્યુ થકી મળેલા ભંડોળના પગલે મૂડી આધારમાં વધારો થશે, જેને લઈ વધુ મોટી લોન બુક વૃદ્ધિ અપેક્ષિત છે. કંપની ન્યૂ એજ લોન સેવાઓ આપી રહી છે. આવનારા સમયમાં મોટું ક્ષેત્ર જણાય છે. 2019 બાદ પ્રથમવાર કોઈ એનબીએફસી કંપની એસએમઈ ઇસ્યુ લઈને આવી રહી છે. ઇસ્યુ વ્યાજબી વેલ્યુ પર જણાય છે. ઇસ્યુમાં રોકાણ કરવું સલાહભર્યું જણાઈ રહ્યું છે. સારા ગેન્સ મળી રહે તેમ છે.
યા, મારું નામ મનીષ પટેલ છે. આપણી સાથે કંપનીના ફાઉન્ડર ડિરેક્ટર મિસ્ટર પિયુષ પટેલ અને નોન એક્ઝિક્યુટિવ ડિરેક્ટર મિસ્ટર અજય બાલધા પણ છે. આજે આપ સૌને જણાવતા ખૂબ ખુશી થઈ રહી છે કે આપણી સુરતની જ, આપણી પોતાની જેને કહી શકાય તેવી આઈબીએલ ફાઇનાન્સ, કે જે RBI registered non banking finance company છે, 2017થી જે આરબીઆઈ સાથે મળીને લોકોને લોન આપવાનું કામ કરી રહી છે, તેનો આઈપીઓ આગામી 9 જાન્યુઆરીથી 11 જાન્યુઆરી સુધી ઓપન થઈ રહ્યો છે. કંપનીનું જે કામ છે તે લોન રિટેલ, નાના અને સામાન્ય લોકોને કે જ્યાં બેંકની લોન અવેલેબલ નથી એવા સમાજના વર્ગને લોન આપવાનું કામ કંપની કરી રહી છે. આવા કામથી લઈને અત્યાર સુધીમાં 1,63,000 જેટલા ગ્રાહકોએ કંપનીની લોન સેવાઓનો લાભ લીધો છે અને અત્યાર સુધીમાં ટોટલ આ 1,63,000 લોકોએ કંપનીની લોન પ્રોડક્ટ લીધેલી છે. આજની તારીખ સુધીમાં કંપનીની મોબાઈલ એપ જે છે તે 1 મિલિયન કરતાં પણ વધુ લોકોએ ડાઉનલોડ કરેલી છે.
જે વધારેમાં વધારે કેટલી લોન આપવામાં આવશે ને ઓછામાં ઓછી કેટલી લોન આપવામાં આવશે?
ગ્રાહકને ઓછામાં ઓછી 5,000 અને વધારેમાં વધારે 50,000 સુધીની લોન ઓફર કરવામાં આવતી હોય છે, 12 મહિના સુધીના સરળ હપ્તાઓમાં, જે પરત કરવાની હોય છે.
Bureau report, S9 news, Surat.